નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનમાં બિલ્ડિંગ ધસી પડી, મૃત્યુઆંક ચિંતાજનક રીતે વધી રહ્યો છે. પાકિસ્તાનમાં આજરોજ એક ગંભીર અને હૃદયવિદ્રારકની ઘટના બની છે. એક 5 માળનું બિલ્ડિંગ ધસી પડતા સ્થળ પર ભયાનક દ્રશ્યો સર્જાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટનામાં 22 લોકો મહેશ્વરી સમુદાયના તથા 29 લોકો મુસ્લિમ સમાજના લોકોનો મૃત્યુ થયા છે. મૃત્યુઆંક હજી પણ વધી શકે છે. અનેક લોકો હજી પણ કાટમાળ હેઠે દટાયા હોવાના અનુમાન છે. બચાવ દળો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા છે. આર્મી, પોલીસ અને સ્થાનિક વોલન્ટિયરો એક સાથે રેસ્ક્યુ કાર્યમાં લાગ્યા છે. આ ઘટના સાથે સમગ્ર વિશ્વમાં શોકની લાગણી ફેલાઈ છે. અસંખ્ય પરિવારોને પોતાના નજીકના લોકોને ગુમાવ્યા છે. સ્થાનિક પ્રવૃત્તિઓ પૂરી રીતે ઠપ થઈ ગઈ છે અને રાહત બચાવ કામ હજુ સતત ચાલી રહ્યું છે. Mr.Gujarat News દ્વારા મૃતકોને પરિવારજનો માટે શોક વ્યક્ત કરવામાં આવે છે અને આપણે સૌએ મળીને પ્રાર્થના કરવી જોઈએ, વધુ નુકસાન ન થાય. આજનો દિવસ માનવતા માટે દુઃખદાયક છે. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ.